જય માતાજી મિત્રો, આજે એક ઐતિહાસિક ઘટના અમારે કહેવી છે. ગાંધીજીને કેમ ઇસ્લામ આટલો બધો વાલો હતો, હિન્દુઓના વિરોધી હતા? ગાંધીજીના મોટા પુત્ર હરિભાઈએ મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને હરિભાઈમાંથી અબ્દુલ્લા બનેલા. 1935ના જૂન મહિનામાં ગાંધીજીએ લખેલો પત્ર એમના દીકરા હરિભાઈને 2014માં ઇંગ્લેન્ડની અંદર હરાજીમાં વેચાયો, ત્યારે આ સસ્પેન્સ ખુલ્યું. કારણ કે આ બધી મહાપુરુષો વિશે કદી આપણે સાચું બોલ્યા જ નહીં, આપણા ઇતિહાસમાં સાચું ભણાવ્યું જ નહીં. એ પત્રમાં બહુ ઊંચી કિંમતે વેચાયો અને એ પત્રમાં ગાંધીજી હરિભાઈને કીધું છે કે તારું જીવન અને તારું ચરિત્ર મારા માટે આઝાદી કરતાં પણ મોટો પડકાર બની ચૂક્યો છે. એમને તમારી દીકરી એટલે હરિભાઈની દીકરી મનુ ધર્મ અંગીકાર, ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માટે તૈયાર નહોતી, એટલે મુસ્લિમ મૌલવી એ વખત જેને હરિભાઈને ધર્મ અંગીકાર કરાવ્યો હતો એને આને જબરજસ્તી મુસ્લિમ બનાવવા માટેનું દબાણ કર્યું હરિભાઈ ઉપર, અને હરિભાઈ દીકરી તૈયાર ના થઈ એટલે ઝાકિયાએ, એ ઝાકિયા નામ હતું એનું, ઝાકિયાએ એ વખતે એને કીધું કે જો એ મુસ્લિમ ધર્મ અંગીકાર ના કરે તો એને તમે કાફીર સમજી અને એનો ઉપયોગ કરી શકો છો, એના અંગાથી સંભોગ કરી શકો છો. અને 8 વર્ષની મનુ ઉપર એ વખત હરિભાઈએ બળાત્કાર કરેલો એમની પોતાની દીકરી ઉપર. અને આ વાત હું નથી કહેતો, ગાંધીજીએ લખેલા હરિભાઈના પત્રમાં ઉલ્લેખ છે એમનો. ગાંધીજીએ કીધું છે કે તારી દીકરીએ મને બધું જણાવ્યું કે 8 મહિના પહેલાં તે એના અંગાથી શું કર્યું છે. કસ્તુરબાઈએ જ્યારે એનો અવાજ ઉપાડ્યો ત્યારે ગાંધીજીએ એવું કીધું કે એને કશું ખોટું નથી કર્યું, એને મુસ્લિમ, એને ધર્મ જે પાળવો હોય મને કાંઈ વાંધો નહીં, મુસ્લિમ ધર્મ સારો છે. એટલે કસ્તુરબાઈએ એવું કીધું હતું કે એની દીકરી સાથે પત્ની જેવો વ્યવહાર કરે છે, કારણ કે એમના પાસે શબ્દો પૂરા બોલવાના નહોતા.
તો પણ ગાંધીજીનું પેટ ના હાલ્યું. ત્યારે એમને કીધું કે તમે બધા એક સરખા છો, કારણ કે ગાંધીજીએ સત્યના પ્રયોગોની અંદર નહીં, ગાંધીજીએ એવું કીધું કે બ્રહ્મચર્યની પરીક્ષા કરતો હશે. એટલે ગાંધીજીએ પોતે કરેલી, આ પોતાની પૌત્રી સાથે નગ્ન સૂતા હતા, પૌત્રીને નગ્ન અને એ પણ નગ્ન, એવું ગાંધીજીએ પોતે લખેલું પુસ્તક સત્યના પ્રયોગોમાં ગાંધીજીએ પોતે લખેલું છે. એટલે એ વખતે એને એમ કીધું કે ભાઈ આ તો કદાચ એવું બની શકે કે એ બ્રહ્મચર્યના પ્રયોગ કરતો હશે. એટલે કસ્તુરબા ત્યાંથી રિસાઈને ઊભા થઈ અને આર્ય સમાજમાં ગયા અને આર્ય સમાજની અંદર જઈ અને ત્યાં એમને આના માટે ખોળો પાથર્યો અને કીધું કે બાને ભીખ મળશે. તે વખતે આર્ય સમાજની અંદર વિજયશંકર ભટ્ટ એવું કીધું કે 100% બાને કેમ ના મળે? ત્યારે કસ્તુરબાએ કીધેલું કે મને મારો દીકરો ઇસ્લામમાંથી હિન્દુ પાછો બની આપો. અને ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતીનું એક પુસ્તક એમને અબ્દુલ્લાને વાંચવા આપ્યું અને 2-3 પ્રવચનો આપ્યા. એના પછી એ આર્ય સમાજના વિજયશંકર ભટ્ટના અથાગ પ્રયત્નો પછી એ અબ્દુલ્લામાંથી પાછા હરિભાઈ ગાંધી બનાવ્યા. પોતાનું જ કુટુંબ, પોતાના જે દીકરાઓને, જે લોકો મુસ્લિમ બનવા છતાંય કોઈ ઓબ્જેક્શન ના હોય તો એને કેટલો મુસ્લિમો પ્રત્યે પ્રેમ હશે એવું આપણે હવે સમજી શકીએ છીએ. આ કોઈ વાર્તા નહીં, ગૂગલમાં સર્ચ મારજો, તમને મળશે. એના જે ગાંધીજીએ લખેલા પત્રના ફોટા એ મળશે અને આખી સ્ટોરી એ મળશે. જય માતાજી, જય ભવાની.